પાંજરે પુરાયેલો મગર પાંજરો તોડી બહાર આવી ગયો હતો આમોદ વન વિભાગની ગંભીર બેદરકારી સામે આવી હતી મળતી માહિતી અનુસાર આમોદ વન વિભાગના કર્મીઓએ ગત રોજ સાંજના સમયે દેનવા ગામેથી એક મહાકાય મગરનું રેસ્ક્યુ કરીને પાંજરામાં પૂરવામાં આવ્યો હતો અને પાંજરે પુરેલ મગરને વન કચેરી ખાતે મૂકવામાં આવ્યો હતો ગત રાત્રિના અંદાજે સાડા બાર વાગ એક વાગ્યાના અરસામાં મગર પાંજરામાંથી બહાર આવી ગયો હતો અને ગાય ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો જોકે આબાદ કચેરીના કર્મી અનિલ ચાવડાને ફોન કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ટેલિફોન એક્સચેન્જના ગેટ પાસેથી ભારે જહેમત બાદ અંદાજીત દસથી થી બાર ફૂટ જેટલી લંબાઈ ધરાવતા મહાકાઈ મગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને પુનઃ પાંજરે પૂરતા સ્થાનિકોએ રાહત અનુભવી હતી નોંધનીય છે કે ક્યાંક ને ક્યાંક વન વિભાગની પણ ગંભીર બેદરકારી હોય તેમ ચર્ચાઈ રહ્યું છે કારણ કે પાંજરે પુરાયેલો મગર પાંજરા બહાર આવ્યો કઈ રીતે પાંજરું જોતા અનુમાન લગાવાઈ રહ્યું છે કે પાંજરાનો ઉપરનો ભાગ કમજોર હોય જેથી અંદર રહેલ મગરે બચકા મારી બહાર આવવાનો રસ્તો બનાવી લીધો હતો અંતરે ઉલ્લેખનીય છે કે રાત્રિના સમયે બનાવ બન્યો હોવાથી કહી શકાય કે એક મોટી હોનારત ટળી ગઈ હતી કારણ કે જો દિવસ દરમિયાન આપ મગર પાંજરામાંથી બહાર નીકળી ગયો હોત તો બિલકુલ વન કચેરીની બાજુમાં નાના બાળકો રમતા હોય છે તદ ઉપરાંત કચેરીની બહાર મુખ્ય માર્ગ આવેલ હોય જ્યાંથી વાહનો તેમજ રાહદારીઓની સતત અવર જવર રહેતી હોય છે જો દિવસે મગર પાંજરાની બહાર આવી ગયો હોત તો કોઈ બાળક અથવા રાહદારી ઉપર મગર હુમલો કરીને પોતાનો શિકાર બનાવતે એ વાત નકારી શકાય તેમ નથી જોકે રાત્રિનો સમય હોવાથી એવી કોઈ ઘટના બની ન હતી સુરક્ષિત રીતે પુનઃ મગરને પાંજરે પૂરવામાં આવ્યો હતો જેથી સ્થાનિકો સહિત વનકર્મી અનિલ ચાવડાએ પણ રાહતનો શ્વાસ લીધો હતો